ગોપી સૌથી પહેલા શ્લોકમાં કહે છે, હે કનૈયા, જયતિ તેધિકમ જન્મના વ્રજ. આ વ્રજનો જય જયકાર થઈ ગયો છે. ક્યારથી જય જયકાર થયો? તો કે તારો જન્મ થયો ને ત્યારથી વ્રજનો જય જયકાર થઈ ગયો છે. વ્રજ તો પહેલા હતું, કનૈયાના જન્મ પહેલા પણ વ્રજ તો હતું, પણ વ્રજની મહત્તા ક્યારે વધી? તો કે ઠાકોરજી પધાર્યા પછી. વ્રજ તો પહેલેથી હતું. વ્રજની અંદર ત્રણ શિખર છે, ત્રણ પર્વત છે. આ સાંભળજો બાપા, વ્રજમાં ત્રણ પર્વત છે, બ્રહ્માનો પર્વત, વિષ્ણુનો પર્વત અને શિવનો પર્વત. બ્રહ્માનો પર્વત છે એનું નામ છે બરસાના, ત્યાં રાધાજીનું મંદિર છે. વિષ્ણુનો પર્વત છે એનું નામ છે ગિરિરાજજી, જતીપુરામાં છે. અને શિવજીનો પર્વત નંદાગ્રામ, નંદી નંદાગ્રામની અંદર, ત્યાં આજે હોતે ઠાકોરજી બિરાજે છે. એટલે ત્રણ પર્વત આજે હોતે છે. વાસ્તવમાં બ્રહ્મ રજ ઉપરથી નામ પડ્યું છે વ્રજ. આજે હોતે વ્રજમાં જાઓ તો સૌથી વધારે શેની મહત્તા છે? તો કે વ્રજમાં રજની મહત્તા છે.